અંબાજી થરાદની સ્કૂલ ટુરના બાળકો ઉપર હુમલો કરતા સામાજિક તત્વો. હુમલા દરમિયાન બે બાળકો ગુમ થતા એક બાળક પરત મળ્યું, જ્યારે એક બાળક હજુ ગુમ, શિક્ષકો ચિંતિત બન્યા. અંબાજી થરાદની સ્કૂલ ટૂરના બાળકો ઉપર હુમલો કરતા સામાજિક તત્વો. અંબાજી ભોજનાલય ખાતે જમી બહાર નીકળતા ટૂરના બાળકો ઉપર 10થી 12 લોકો દ્વારા ધોકા લાકડી વડે હુમલો કરાયો. હુમલા દરમિયાન બે બાળકો ગુમ થયા, એક બાળક પરત મળ્યું, એક હજુ ગુમ થતા શિક્ષકો ચિંતિત. હુમલો કરવા પાછળનો હેતુ હજી અકબંધ. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે થરાદથી બાળકોનો પ્રવાસ લઈ આવેલ શ્રી પ્રગતિ શિક્ષણ મંડળના બાળકો ઉપર અજાણ્યા અસામાજિક તત્વો દ્વારા હુમલો કરાતા ભારે અફડાતફડીનો માહોલ સર્જાયો. અંબાજી ખાતે પ્રવાસે આવેલ થરાદની શાળાના બાળકો રાત્રિ ભોજન શ્રી અંબિકા ભોજનાલય ખાતે લઈ બહાર નીકળતી વખતે 10થી 12 જેટલા સામાજિક તત્વો દ્વારા બાળકો પર ધોકાને લાકડી વડે હુમલો કરાતા બાળકોમાં ભારે અફડાતફડી મચી હતી. હુમલો થયો જોઈ ભોજનાલય સ્ટાફના લોકો વચ્ચે પડતા બાળકોનો બચાવ થયો, પરંતુ આ ઘટના દરમિયાન બચવા માટે બાળકોમાં નાસભાગ મચતા બે બાળકો ગુમ થયા, જેમાંથી એક બાળક પરત આવી ગયું, પરંતુ અન્ય એક બાળક ન મળતા અનેક શંકા કુશંકાઓ વચ્ચે પ્રવાસ લઈને આવેલ શિક્ષકોમાં ડરનો માહોલ ઊભો થયો છે. બાળક ગુમ થવાની સાથે સાથે બાળકના અપહરણની શંકા કુશંકા જનતા શાળાના સંચાલક દ્વારા પોલીસ ફરિયાદ કરાઈ. આ તમામ ઘટનામાં લુખા તત્વો દ્વારા પ્રવાસમાં આવેલ બે બાળકો પર વધારે માર મરાયાની વાત પ્રવાસના સંચાલક દ્વારા જણાવાઈ છે.
અમે બધા અમારા સાથીઓ ત્યાં હતા. ત્યાં અમને ભોજનશાળામાં જમવા જતા હતા. ત્યાં 15 જણા ત્યાં આવ્યા. ત્યાં અમને મને મોઢેથી ખેંચીને દબાવીને ગયા. ત્યાં 15 જણા હોકી, લાકડી, હોકી તો તોડી નાખી, એટલો મને માર્યો હતો. અને પછી ત્યાંથી હું ભોજનશાળામાં ગયો. ભોજનશાળામાં ત્યાં મને આર્મી સાહેબે મને બચાવ્યો.
7 જણના સ્ટાફ સાથે હું નાગજીભાઈ રાજપૂત, સંચાલક શ્રી શ્રી પ્રગતિ મંડળ થરાદ રાજપૂત સમાજ, ટૂર લઈને છોકરાને આવ્યા હતા. માતાજી ઉંમર જમવા માટે નીકળતા હતા. પાછળથી કોઈ અસામાજિક તત્વો 10થી 12 જણા નીકળેલા. એમને પાસે ધોકા લાકડીઓ હતી. બે પાંચ છોકરાને લગાડ્યું.